બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા તરીકેનો પ્રશાંત ઝુંબેએ ચાર્જ સંભાળતા આગામી દિવસમાં આવી રહેલી ભાદરવી પૂનમના મેળામાં કામે લાગવા તેમજ શાંતિપૂર્ણ માહોલમાં મેળો સંપન્ન થાય તે દિશામાં આગળ વધવા જણાવ્યું હતું નર્મદા જિલ્લામાંથી જિલ્લા પોલીસ વડા તરીકે બનાસકાંઠા જિલ્લામાં પ્રશાંત ઝુંબેની બદલી થતાં બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા તરીકે પ્રશાંત ઝુંબેએ ચાર્જ સંભાળ્યો હતો આ પ્રસંગે કલેક્ટર કચેરી ખાતેથી ઘોડા તેમજ બેન્ડના સાથે તેમની ગાડી જિલ્લા પોલીસ વડાની કચેરી સુધી પહોંચી હતી જ્યાં તેમને સશસ્ત્ર સલામી આપી સન્માનિત કરાયા હતા અને ઉપસ્થિત અધિકારીઓએ બુકે આપી તેમજ દીકરી દ્વારા તિલક કરી તેમનું ભાવભર્યું સન્માન કર્યું હતું ત્યારબાદ ઓફિસમાં પહોંચી મા અંબાની પૂજા કરી ચાર્જ સંભાળ્યા બાદ ડીવાયએસપી પીઆઈ પીએસઆઈ સહિતના અધિકારીઓ સાથે મુલાકાત કરી હતી બનાસકાંઠામાં નવનિયુક્ત જિલ્લા પોલીસ વડાને પદાધિકારી તેમજ અધિકારીઓ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી આ પ્રસંગે જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે આગામી સમયમાં આવનાર ભાદરવી પૂનમના મેળામાં કામે લાગી જઈશું અને અંબાજી ભાદરવીનો મેળો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે દિશામાં કામ કરવા જણાવ્યું હતું सुबह जी माता के दर्शन करके बनासकाठा में पालनपुर में आचार्य लिया है मैं इसके लिए गुजरात सरकार मुख्यमंत्री श्री गृहमंत्री श्री हमारे डीजी सर और गुजरात पुलिस का धन्यवाद देना चाहूँगा माता जी का भादरी पूनम का मेला आने वाले समय में आ रहा है और उसी की तैयारी में हम अभी लगेंगे और हमें पूरा विश्वास है कि सबके सहकार्य से और સબકે પ્રયત્નો છે મ બહુ શાંતિ પૂરા થાયગા